શ્રી રામચંદ્ર ભગવાન કી જય. રામનવમી નિમિત્તે આપની પાસે બે વાત લઈને આવ્યો છું. એક વાત એ છે કે અમારી જે શાળા છે કિલ્લોલ શાળા, એ અમે કહીએ છીએ કે અમે યજ્ઞ કર્મ કરીએ છીએ, શ્રી રામજીનું કામ કરીએ છીએ. નાના નાના બાળકોથી લઈને પ્રાથમિક શાળાના આઠ ધોરણ સુધીના બાળકોના જીવનનો પાયો મજબૂત થાય તો એના માટે અમે એટલા વ્યક્તિત્વ એવું ધરાવનારા શિક્ષકોની પણ શોધમાં હોઈએ છીએ. તો આપને પહેલી પ્રાર્થના અને વિનંતી એ છે કે આપ એવા શિક્ષકો અમારા સુધી પહોંચાડો કે જે ભાષા પ્રેમી હોય, જે ગણિત વિજ્ઞાન પ્રેમી હોય, જે બાળકોને, નાના નાના બાળકો માટે પણ મોહબ્બત ધરાવી શકતા હોય, પ્રેમ અને આત્મીયતાથી સંબંધ જોડી શકતા હોય. તો આપને એ વિનંતી કે આપના પરિવારમાં, પડોશમાં આવા જે પણ શિક્ષકો હોય, સંભવિત શિક્ષકો, એને આપણી શાળા સુધી લઈ આવો. બીજી આપની વિનંતી એ છે કે જો આપને એવું લાગ્યું હોય, આપના સંતાનો ભણ્યા હોય અથવા તો આપના પડોશીઓ ભણતા હોય, અથવા તો તમે અમારી સોશિયલ મીડિયા સાઇટ્સમાં જઈને જો આપને એવું લાગતું હોય કે કિલોલ શાળા એ ગંભીરતાથી બાળકોના ઘડતરનું, ચણતરનું કામ કરી રહી છે, બાળકોને અસંખ્ય પ્રાર્થનાઓ, વાર્તાઓ, ગીતો, પ્રેરક પ્રસંગો દ્વારા એનું જીવન ઘડતર કરી રહી છે, અભ્યાસમાં પણ રસાળ અને સરળ પદ્ધતિથી કામ કરી રહી છે, આદર આપે છે, બાળકોને પણ આદર આપે આપે છે, મા બાપને પણ આદર આપે છે, એમને સાંભળે છે. જો આવું બધું આપને લાગતું હોય તો હું આપને એક વિનંતી એ પણ કરીશ કે આપ ઓછામાં ઓછા પાંચ પરિવારમાં કિલ્લોલ માટે ભલામણ કરો. અને આ વાત હું માત્ર સંખ્યા વધારવા નથી કરતો, વિદ્યાર્થીઓની સંખ્યાનો મોહ મને ક્યારેય રહ્યો નથી, પરંતુ મને ગુણાત્મક પરિવારોનો જરૂર મોહ છે. ગુણાત્મક પરિવાર એટલે જે પોતે ગંભીરતાથી પોતાના સંતાનનો ઉછેર કરવા વિચારતા હોય, સંતાનનો સર્વાંગી વિકાસ કરવા વિચારતા હોય, જેના માટે કોઈ માળખાઓ, સ્ટ્રક્ચર્સ અથવા તો આંજી દેતી કોઈ બિલ્ડિંગો એનો મોહ ન હોય, પણ ઉત્તમ ચરિત્ર ધરાવનારા શિક્ષકો માટે જેમને મોહ છે એવા પરિવારોનો અમને પણ મોહ છે. માટે આપ આવા પાંચ પરિવારો માટે કિલોલ શાળા વતી ભલામણ કરી શકો. તો આ બે કામ આપ કરશો તો હું માનું છું કે રામનું કામ થશે. જય રામજી કી.